નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે કોંગ્રેસના રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે. તેના અનુસંધાને છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી મિટિંગ યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રમુખ ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે કોંગ્રેસના રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે. તેના અનુસંધાને છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી મિટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા સુખરામભાઈ રાઠવા, હાથ સે હાથ જોડોના કન્વીનર અર્જુનભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ વિષ્ણુભાઈ રાઠવા, જેતપુર પાવી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જવનિકાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રભારી લતાબેન, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના મંત્રી મોનાબેન મંસૂરી અને અન્ય તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, યુવા કોંગ્રેસના ઉપપ્રમુખ, મહામંત્રી અને હોદ્દેદારો, કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવવાની હોય જેને અંગે ચર્ચા કરવામાં આવી હતી. Reporter Mohsin Surti, news today, Chhota Udepur.